માતાઓ, બહેનો, વડીલો અને યુવાન મિત્રો, તમામને મારી વિનંતી છે કે આપ આપનું સ્થાન જાળવજો.
ફરી એક વખત વ્યક્તિગત રૂપે મનની અંદર આ જે ભાવ પડ્યો છે એ આપ સૌ સમક્ષ મૂકું છું. તાજેતરમાં જ જે અમદાવાદનો પ્લેન હાદસો થયો, એની અંદર અનેક મુસાફરો જેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે, સાથે સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, જેમની સાથે વિધાનસભાની અંદર મારા ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન કામ કરવાનો અવસર મળ્યો. જ્યારે જે કામ લઈને જઈએ ત્યારે સકારાત્મકતા સાથે એ કામ કેમ પૂર્ણ કરવું અને કચ્છનું કામ હોય ત્યારે સંગઠનની અંદર પણ મેં એમની સાથે વર્ષો સુધી કામ કર્યું છે અને કચ્છ ઉપર એમનો વિશેષ પ્રેમ એટલા માટે હોય કે 1975માં કટોકટીના સમયની અંદર સૌથી નાની ઉંમરના જેલવાસી વિજયભાઈ રૂપાણી સાહેબ હતા અને કચ્છની જેલની અંદર તેઓ રહ્યા હતા. અને એટલે કોંગ્રેસે જે આખા દેશ પર કટોકટી રૂપે કાળો કેર વર્તાવ્યો હતો ત્યારે અનેક રાષ્ટ્રભક્તોએ જેલમાં જવું પડ્યું હતું અને સૌથી નાની ઉંમરના જેલવાસી એ વિજયભાઈ હતા અને કચ્છની જેલમાં રહ્યા હતા. એટલે હંમેશા એ કચ્છના સંસ્મરણોને યાદ કરતા રહેતા અને કચ્છ પ્રત્યેનો એમનો વિશેષ પ્રેમ હતો. એમના પવિત્ર આત્માને આપણે સૌએ શ્રદ્ધાંજલિ અર્પી. ઘણી વખત મનમાં એક બાજુ દુઃખ હોય તો પણ સંસારની અંદર કર્તવ્યના ઘણા બધા કામ કરવા પડતા હોય છે અને એટલે એવા જ કર્તવ્યના ભાગરૂપે પહેલેથી અમારા મિત્ર ભાઈ અરવિંદભાઈને વચન આપેલું હતું કે ચૂંટણીની અંદર એક દિવસ એમણે મારી પાસે માંગ્યો હતો અને મેં એમ કીધું હતું કે તમે કહેશો તે દિવસે આવીશ. એટલે કર્તવ્ય પૂર્તિ ને વચન પૂર્તિ માટે આજે આપ સૌની સમક્ષ આવ્યો છું. એક વખત મારી વાત રિયલ હવે હું શરૂ કરું છું એ જયઘોષ સાથે આપણે શરૂ કરશું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. બહેનો, આખી દુનિયામાં એકમાત્ર દેશ છે જેને માં કહેવાય છે. આખી દુનિયાના બધા જ દેશના નામ તમે જોઈ લો, કોઈને માં નહીં કહેવાય. એટલે એવી માની જ્યારે જય બોલવાની હોય ત્યારે આ મિર્જાપરની અંદર મારો જ્યાં જ્યાં અવાજ પહોંચતો હોય, આગળ પાછળ કોઈ બાકી ન રહેવું જોઈએ. ભારત માતા કી, ભારત માતા કી. બેનો પાછળ ઊભા છો એ પણ મુઠ્ઠી વાળીને હાથ ઊંચો કરી શક્યો.
અદબ વાળીને ઊભા હોઈએ ને તો પણ હાથ ખુલ્લો કરી શકાય. ભારત માતા કી. આભાર, ધન્યવાદ. મિરજાપર ગામે લોકશાહીના પર્વ સ્વરૂપે લોકશાહીની અંદર gram panchayat એ સૌથી અગત્યનું એકમ છે, જ્યાંથી લોકશાહીની શરૂઆત થાય. એવું પાયાનું એકમ અગર કોઈ હોય તો એ ગ્રામ પંચાયતથી કરીને આપણે સંસદની વાત કરીએ, એમાં પાયાનું એકમ કોઈ હોય તો એ gram panchayat છે. ઘણી વખત રાષ્ટ્રની સરકારો ઘણી બધી ગ્રાન્ટ મોકલે, રાજ્યની સરકારો ઘણી બધી ગ્રાન્ટ મોકલે, જિલ્લા પંચાયતની પણ તમારે ભાગે પડતી ગ્રાન્ટ તમને મળે, તાલુકા પંચાયતની પણ મળે, પરંતુ ગ્રામ પંચાયતની અંદર શાસન કરનાર લોકો જો ગ્રામ જનતાને સમર્પિત ના હોય, ગ્રામ પંચાયતની અંદર પ્રશાસન શાસનની અંદર જોડાયેલા લોકો જો સાચ અર્થની અંદર સમર્પિત ના હોય, તો આઝાદીના 75 વર્ષ પછી હમણાં જ ભાવિ સરપંચશ્રીએ કીધું કે અમે હજી આ કરશું ને તે કરશું, એ કરવું પડે, અન્યથા નરેન્દ્ર મોદીનું શાસન દેશની અંદર હોય, છેલ્લા 11 વર્ષથી કરોડો કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ પણ સીધે સીધી ગ્રામ પંચાયતના ખાતાની અંદર, વચ્ચે કોઈ એજન્સી ના હોય એવી રીતે નાણાં પંચની કરોડો રૂપિયાની ગ્રાન્ટ જે ગામની અંદર આવતી હોય, ત્યાં હજી આટલા વર્ષો પછી આપણે એમ કહેવું પડે કે મેં આ આપશું, એની જગ્યાએ હું અહીં વિચારતો હતો. આજે આ ગ્રામ પંચાયતના ચૂંટણીની અંદર પ્રચાર માટે આવવાના બે ત્રણ કારણો છે. સામાન્ય રીતે ગ્રામ પંચાયતની ચૂંટણીના પ્રચારમાં હું જતો નથી હોતો. મારા વિસ્તારમાં ઘણી બધી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે, પણ એક પણ ગ્રામ પંચાયતમાં નથી ગયો. પણ મિરજાપરની અંદર આવવાના ત્રણ કારણો મુખ્ય છે. એનું એક કારણ છે અમારા પરમ મિત્ર ભાઈ અરવિંદભાઈ પિંડોરિયા, જેની સાથે હું જિલ્લા ભાજપનો અધ્યક્ષ હતો, એ જિલ્લા પંચાયતની અંદર હતા. મારે અનેક વખત એમને કહેવું પડતું કે અરવિંદભાઈ, મિરજાપર માત્ર એક ગામ નથી, તમને આખા જિલ્લાની જવાબદારી આપી છે. જ્યારે લિસ્ટ આવે ત્યારે મિરજાપર, મિરજાપર, મિરજાપર. એટલે પોતાના ગામ પ્રત્યેનો સ્વાભાવિક છે કે પેટ બાજુ ગુડા નમે. આપણે ત્યાં જૂની કહેવત છે કે પેટ બાજુ ગુડા નમે. આ કામ મેં નજરથી જોયું છે અને મારા સાથી મિત્ર છે, એટલે એમને હું ક્યારેય શેનીએ ના ન પાડી શકું. એટલે મેં પહેલેથી એમને કીધું હતું, તમે કહેશો તે દિવસે આવીશ. એક વાત. બીજી વાત કે હું વાગડમાંથી, રાપરથી ભુજ રહેવા આવ્યો અને સૌથી પહેલું કામ મેં શિક્ષણનું શરૂ કર્યું, ચાણક્ય એકેડમીની શરૂઆત કરી. એ ચાણક્ય એકેડમી ભુજ ગ્રામ પંચાયતની અંદર એનો સર્વે નંબર જે છે એ મિર્જાપરનો સર્વે નંબર છે. અને એટલે હું મિર્જાપરથી આ વિસ્તારની અંદર ભુજ આવ્યો ત્યારે મારા કાર્યની શરૂઆત થઈ છે, એટલે મિર્જાપરની અંદર હું ના ન કહી શકું. અને ત્રીજું અને સૌથી અગત્યનું એ છે તમારા ભાવિ સરપંચ. તમે બધાને ઉમેદવાર કહેતા હશો, પણ હું પાકું કહું છું કે ભાવિ સરપંચ છે, અને એ સરપંચ એટલે રતિલાલભાઈ, એ પણ શિક્ષણનો જીવ, શિક્ષણાધિકારી ઓફિસની અંદર વર્ષો સુધી જેમણે કામ કર્યું છે. અને મેં પણ રાપરની અંદર સ્કૂલ ચલાવું છું, ભુજની અંદર સ્કૂલો ચલાવું છું, કોલેજો ચલાવું છું, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, ઇંગ્લિશ મીડિયમ, gujarati મીડિયમ અને પીસીવી મહેતા જેવી એક પણ રૂપિયો ફી ન હોય એવી સ્કૂલોનું પણ સંચાલન કરું છું. અને એની અંદર વર્ષોથી મને રતિલાલભાઈનું માર્ગદર્શન પણ મળ્યું છે અને એમણે હંમેશા મને સહયોગ પણ આપ્યો છે. એટલે મારું એમનું મારા ઉપર એક ઋણ છે કે એમણે મને આ સહયોગ આપ્યો છે. એ ઋણ ક્યારે ઉતારી શકાય કે માણસ જ્યારે કોઈ કાર્ય સદકાર્ય કરવા જતો હોય અને ત્યારે આપણે એને જરાક ટેકો આપવા જઈએ ને ત્યારે એને ઋણ ઉતાર્યું કહેવાય. અને એટલે આ ઋણ ઉતારવાના કર્તવ્ય માટે થઈને આજે મિર્જાપરની અંદર આવ્યો છું.
અને મારા વાલા પત્રકાર મિત્રો, આજે આપણે ચૂંટણી કાર્યાલય પ્રસંગે આપણે ભેગા થયા છીએ. આપણે કરશન બાપાને યાદ કર્યા. એ દિવસો હતા કે લોકો પીવાના પાણી માટે એટલા રાજી હતા. આજે આપણું પાણી પીવા લાયક નથી રહ્યું. આપણે આ પેનલ આવશે એટલે પેલો આપણો ધ્યેય એ હશે કે ગામને અને આખા પરા વિસ્તારને પીવાનું મીઠું પાણી મળે. અને આપણે લાઇટો ગામની અંદર ઝળહળતી હતી, ચાંદની ચોકની જેમ લાઇટો આપણે આખા ગામની અંદર લાઇટો આપણે નાખી હતી. એ પણ લાઇટો આપણે પાછી એ જ રીતે મિર્જાપર ગામ અને આ પરા વિસ્તાર ઝળહળતો થાય એવા પેનલના સંપૂર્ણ પ્રયાસો રહેશે. આપણા ગામની અંદર જે ઢોરોનો ત્રાસ છે, જે નંદી, આ પેનલના પ્રણેતા આખું મિર્જાપર ગામ છે. હું એક નિમિત્ત છું. વાત કરું વિકાસની તો હું 5 વર્ષ કારોબારી ચેરમેન હતો, 5 વર્ષ સિંચાઈનો ચેરમેન હતો. ત્યારે આ ગામની અંદર અમારી ભુજોડીથી યોજના જેને કહેવાય કે લોકો નળ વાટે પાણી પીતા, એટલું મીઠું પાણી સમગ્ર ગામને અમે પૂર્ણ કરેલું હતું. આજે લોકોની હાલત થોડી કફોડી છે, પાણી નથી આવતું, આવે છે તો બહુ જ ખરાબ પાણી આવે છે. તો આખા ગામની એક ઈચ્છા હતી કે હવે પરિવર્તન જોઈ, શિક્ષિત પેનલ જોઈ, જેથી કરીને આ પેનલની અંદર એવા લોકો છે કે આજે જેમ આપણે વાત કરી કે લાઇબ્રેરી પંકજભાઈએ ખાલી વિચાર મૂક્યો તો અમારા ભીખાભાઈના સુપુત્ર અમારા શિક્ષણ ટ્રસ્ટની અંદર પ્રમુખ હતા અને હું એ શિક્ષણ ટ્રસ્ટની અંદર મંત્રી હતો, એ સ્વર્ગવાસ થયા છે. તો એમણે અત્યારે ને અત્યારે જાહેરાત કરી કે આ લાઇબ્રેરી ફરીથી આપણે શરૂ કરશું. તો એવી રીતે અમારા અરવિંદભાઈ સિયાણી એ પણ મોટા કોન્ટ્રાક્ટર છે, મેહુલભાઈ પણ એ એક એક્સપોર્ટનું કામ ચલાવે છે. એવા અમારા બધાએ શિવમભાઈ, અંકિતભાઈ, આ બધા લોકો અમારી પેનલની અંદર, વધુમાં અમારા સરપંચ એક શિક્ષિત અને ઓલ્ફેડના આચાર્ય પણ રહી ચૂક્યા છે, શિક્ષણ અધિકારીની ફરજ બજાવી ચૂક્યા છે. આજે ગામનો ઉત્સાહ છે કે આ પેનલ આવે અને ગામના અધૂરા રહેતા કામો પૂર્ણ થાય. અને આપ જોયું પબ્લિકની અંદર ઉત્સાહ છે, ઉમંગ છે. અમે કહીએ નહીં, આપ પણ જોયું હશે કે લોકોમાં બહુ ઉત્સાહ છે. પંકજભાઈ મારી સાથે, હું જ્યારે જિલ્લા પંચાયતની અંદર સિંચાઈનો ચેરમેન હતો અને શિક્ષણનો જ્યારે સભ્ય હતો ત્યારે પંકજભાઈ અમારા સમિતિના કોપ સભ્ય હતા, ત્યારથી મારા મિત્ર છે. અને પંકજભાઈ એક લડવૈયા યુવાન નેતા છે. અને જ્યારે એ પાર્ટીના પ્રમુખ હતા ત્યારે હું કારોબારી ચેરમેન હતો અને વિકાસના કામો મિર્જાપરની અંદર ખૂબ કર્યા છે. પણ સમયાંતરે આજે તમને યાદ કરું તો અમારા કરશન બાપા, સ્વર્ગવાસ કરશન બાપાએ જે ગામની અંદર સરપંચ હતા ત્યારે ખૂબ મહેનત કરેલી છે, પાણી માટે પણ એટલી મહેનત કરેલી છે. મિર્જાપરની અંદર લાઇટ, તમે ગામની અંદર પ્રવેશ કરો એટલે એમ લાગે કે ચાંદની ચોકની અંદર ફરી, એટલી ઝળહળતી લાઇટો હતી. આજે એ લાઇટોનો નાશ થયેલો છે. તો હવે આ પેનલની એક એ વિચાર મૂક્યો છે કે આ લાઇટો પાછી ગામની અંદર ઝળહળે. અને પંકજભાઈએ જે ભાષણ કર્યું એ લોકોના દિલમાં ઉતર્યું છે અને અમને ખાતરી છે કે સમગ્ર પેનલ વિજેતા બનીને આવશે.
હું ચાવડા રતિલાલ મનજીભાઈ, મિર્જાપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી મેં નોંધાવી છે અને ગામનો સર્વાંગિક વિકાસ થાય એવી અમારી પેનલ દ્વારા અમારા તમામ પ્રયત્નો ગામના વિકાસમાં રહેશે. હવે અમારા જે કરવાના થતા કાર્યો જે છે એમાં સૌથી અમારું જે વધારેમાં વધારે અમારે જો મહત્ત્વ સૌથી પહેલું જો દેવાનું હોય તો જીવન જરૂરી પાણી છે. હવે પાણી અત્યારે જે આવી રહ્યું છે એ રેડ કલરનું આખું પાણી છે, એમાં નહાવામાં પણ તકલીફ પડે છે, પીવામાં તો ચાલે એવું જ નથી. તો એનો પણ અમારો સૌથી પહેલો અમારો પ્રયત્ન એ રહેશે કે પીવાનું પાણી શુદ્ધ આપવું.
ત્યારબાદ ગામની અંદર જે સફાઈની જે અત્યારે આ ખૂબ જ પરિસ્થિતિ કફોડી છે, તો એની સફાઈ પણ કરાવીશું. રોડ રસ્તાઓ જે અધૂરા મૂકેલા છે, અધૂરા કામો પણ અમે પૂર્ણ કરીશું અને ગામની અંદર જે લાઇટો છે એનું આધુનિકરણ કરીશું. અને દરેક થાંભલા ઉપર મારો તો એવો વિચાર છે અમારી પેનલનો કે દરેક થાંભલાઓને નંબર આપી અને એક આખી અમે ટોલ ફ્રી નંબર અમે આપવાના છીએ કે જ્યારે પણ લાઇટ જાય તો માત્ર એ અરજદાર છે, એ ગામના લોકો છે, એ માત્ર નંબર જોઈને અમને કહી શકે કે ભાઈ, આ નંબરની લાઇટ બંધ છે, તો તાત્કાલિક એને ચાલુ કરવા માટેના અમારા પ્રયત્નો રહેશે. ત્યાર પછી ગામની અંદર જે લાઇબ્રેરીની વાત થઈ, તો લાઇબ્રેરી માટે પણ અમને હવે દાતાશ્રી મળી ગયા છે અને હું પોતે શિક્ષણમાંથી આવું છું એટલે લાઇબ્રેરીનું કેટલું મહત્ત્વ છે એ મને ખબર છે કે લાઇબ્રેરી હશે તો જિંદગીની અંદર આવનાર નાગરિકો છે એ શિક્ષિત રહેશે અને સંસ્કારી રહેશે. એટલે અમે લાઇબ્રેરી પણ ચાલુ કરવાના છીએ અને અમારા ડોનર પણ એમને મળી ગયા છે, બરાબર છે. અને એના પછીનું અમારું કાર્ય રહેશે કે ગટરની પણ અત્યારે વિકટ પરિસ્થિતિ છે, તો ગટરના અધૂરા અધૂરા રહેલા કામો છે એ પણ અમે પરિપૂર્ણ કરવાના પ્રયત્નો કરીશું. એ ગામના લોકો દ્વારા જ આ ગામની પેનલ તૈયાર કરવામાં આવી છે, એટલે બહોળી સંખ્યામાં અમને ગામનો ખૂબ જ સાથ સહકાર મળેલો છે. જ્યાં અમે પ્રચાર પ્રસાર કરવા જઈએ છીએ ત્યાં ખૂબ જ સારા પ્રમાણમાં અને અમને સહકાર મળે છે. એ આ પેનલની અંદર શિક્ષિતમાં તમને કહું તો સીએ થયેલા પણ અમારા એક મિત્ર છે, પછી અમારી પેનલમાં ઉભેલા છે, ત્યાર પછી એન્જિનિયર પણ છે. આમ અમે તમામ રીતે શિક્ષિત પેનલવાળા બધાએ પસંદ કર્યા છે ગામ લોકોએ, એટલે ચોક્કસ ગામનો વિકાસ થશે એવી અમને આશા છે.